ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમારી યુટ્યુબ ચેનલમાં બે બળદ વેચવા માટેના આવ્યા છે. તમારે જો કોઈ પણ પશુ વેચવું હોય તો મારો નંબર સ્ક્રીન ઉપર દેખાતો હોય છે, તેમાં તમારા પશુનો આડા મોબાઈલનો એક વીડિયો મોકલી દો એટલે તમારા પશુની પણ જાહેરાત મૂકી જાય છે, બરાબર? ચાલો મિત્રો, હવે તમને આ બળદની થોડી ઘણી જાણકારી મારી પાસે જે છે એ તમને આપી દઉં, બરાબર? તો મિત્રો, આ બંને બળદની વાત કરું તો બંને બળદ દેવાભાઈના બળદ છે અને આ બળદ એમને વેચી દેવાના છે. કોઈ પણ પશુપાલક મિત્રોને જો ખેતી માટે આ બળદ લેવા હોય તો ખેતી માટે ચાલે એવા છે. બળદ કમ્પ્લેટ છે, નકર અમુક અમુક બળદને હાડકા દેખાતા, પણ આ બળદ કમ્પ્લેટ છે. આમ લોહીમાં બોહીમાં બધી રીતે કમ્પ્લેટ છે બળદ. તમારે જો કોઈને આ બળદ લેવા હોય તો માલિકનો નંબર નીચે આપેલો છે, તેમાં માલિકનો કોન્ટેક કરો અને માલિકને ફોન કરી વાતચીત કરી લો. વધુ જાણકારી માલિક પાસે મળી રહેશે તમને. અને હવે તમને આ જોવા ક્યાં મળશે એની વાત કરું તો ગામનું નામ ચિત્રાવડ ગીર, તાલુકો તાલાળા ગીર, જિલ્લો ગીર સોમનાથ. ત્યાં તમને આ બળદ જોવા મળશે. અને હવે બળદની કિંમતની વાત કરું તો પંદર હજાર રૂપિયામાં દઈ દેવાના છે. અને જો સાટામાં ગાય છે તો સાટામાં ગાયની સાટે પણ દઈ દેવાના છે. શું નકર પંદર હજારમાં દઈ દેવાના છે. જેને પણ લેવો હોય નીચે માલિકનો નંબર આપેલો છે, તેમાં કોન્ટેક કરી માલિક સાથે વાત કરી લ્યો. ચાલો, અહીંથી આપણા વિડીયોને અમે વિરામ દેવી છીએ. અને તમારે જો કોઈ પણ પશુ વેચાવવું હોય તો મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં જઈ મારો કોન્ટેક કરો. વોટ્સઅપમાં મારામાં વીડિયો નાખી દો એટલે તમારા પશુની પણ જાહેરાત મુકાઈ જાય છે.